તો વડાપ્રધાન મોદી જ્યારે સત્તા સંભાળી ત્યારે તેમણે સ્વચ્છ ભારતનું બીડું ઝડપી દેશવાસીઓને સ્વચ્છ ભારત અભિયાનમાં જોડાવાનું આહવાન કર્યું. દેશવાસીઓએ પણ પીએમ મોદીના સ્વચ્છ ભારત મિશનને અનુલક્ષી પોતપોતાના વિસ્તારો સ્વચ્છ રાખવાના શપથ લીધા. નર્મદા જિલ્લાને તો અગાઉ ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કરી એવોર્ડ પણ એનાયત કરાયો છે. જાહેર સ્થળો પર કચરાના ઢગલા નજરે ચડતા હોવાથી હાલ પીએમ મોદીનું સ્વચ્છતા અભિયાન જાણે લોકોમાંથી વિસરાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાની વડીયા ગ્રામ પંચાયતે જો કોઈપણ વ્યક્તિ જાહેરમાં કચરો ફેંકતો પકડાશે તો તેની પાસેથી 200 રૂપિયા દંડની જોગવાઈ કરતો હાલ નિર્ણય લીધો છે.
નર્મદા જિલ્લામાં એકમાત્ર વડીયા ગ્રામ પંચાયત એવી છે કે જે ડોર ટુ ડોર કચરો ઉઘરાવે છે અને આ માટે વડીયા ગ્રામ પંચાયતને અગાઉ એવોર્ડ પણ મળી ચૂક્યો છે. સ્વચ્છતા અભિયાન પ્રત્યે લોકો ગંભીર બને અને અન્ય લોકોને પણ જાગૃત કરે એ દ્રષ્ટિએ વડીયા ગ્રામ પંચાયત વિસ્તારમાં જાહેરમાં કચરો ફેંકનાર વ્યક્તિ પાસે ગ્રામ પંચાયત 200 રૂપિયા સ્થળ પર જ વસૂલ કરવામાં આવે છે. આ સાથે જ જે કોઈ પણ વ્યક્તિ જાહેરમાં કચરો ફેંકનારનો ફોટો પાડી ગ્રામ પંચાયતે જાહેર કરેલા વોટ્સએપ નંબર ઉપર ફોટો મોકલે તે વ્યક્તિને ગ્રામ પંચાયત 50 રૂપિયાનું ઇનામ આપવાની પણ જાહેરાત કરી છે. આમ કરવાથી ગામ સ્વચ્છ તો રહેશે જ, પણ સાથે સાથે લોકો પોતાની જવાબદારી પ્રત્યે પણ સભાન થશે એવું ગ્રામ પંચાયતના સભ્યોનું માનવું છે.
વડીયા ગ્રામ પંચાયતની અંદર ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે એક ટેમ્પાની વ્યવસ્થા છે ને એની અંદર લોકો નાખે બી છે કચરો, પણ અમુક જે ગામના નાગરિકો કચરો જ્યાં ત્યાં રોડ પર નાખીને જતા રહે છે. એની માટે ગઈકાલે વડીયા ગ્રામ પંચાયત દ્વારા એક ઠરાવ કરવામાં આવ્યો. એ ઠરાવની અંદર વડીયા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ રજવાડી તથા ગ્રામ પંચાયતના તમામ સદસ્યો દ્વારા એક નિર્ણય લેવામાં આવેલો છે. આ નિર્ણયની અંદર એવું છે કે જે લોકો જાહેરમાં કચરો નાખશે એને 200 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે અને જે આ કચરો નાખતા જે લોકો ફોટો પાડી આપશે એને એક 50 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ નિર્ણય યોગ્ય છે, એ અમે લોકો ગામ લોકો એને બિરદાવીએ છીએ.
વડીયા ગ્રામ પંચાયત દ્વારા ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાનું કામ ચાલે જ છે, છતાં પણ રસ્તા પર મુખ્ય માર્ગો પર કચરાની કોથળીઓ જઈ તે રખડતી જોવા મળતી હતી. કલેક્ટર સાહેબને ડીડીઓ સાહેબના ધ્યાન પર આવતા એમણે સૂચના આપતા ગ્રામ પંચાયત વડિયાએ તાકીદની મિટિંગ બોલાવી અસરકારક પગલાંના ભાગરૂપે કોઈ કચરો નાખતો જાહેરમાં નાખતો પકડાય ડસ્ટબિન સિવાય તો તેને 200 રૂપિયાનો દંડ કરવાનું ઠરાવ્યું. અને સરપંચશ્રીના સૂચન મુજબ આ માહિતી આજે વોટ્સએપ યુગની અંદર અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવા માટે કોઈ એવા બની ગયેલા માણસ હોય તો એમના ફોટા પણ અમે વડિયાની અમારે વોટ્સએપ ગ્રુપ છે એની અંદર, સોસાયટીના ગ્રુપ છે એમાં મૂકવા માટે પણ અમે પ્રતિબદ્ધ છે. અને જે વ્યક્તિ આવો ફોટો પાડશે ને સફાઈ કામમાં મદદરૂપ રહેશે, હું સ્વચ્છતા વોરિયર્સ, અમે coronawarriours જેવા સ્વચ્છતા વોરિયર્સ ઊભા કરવા માગીએ છીએ અને એને 50 રૂપિયાનું ઇનામ પણ આપવા માગીએ છીએ. અને ગ્રામ પંચાયત વડિયાની આ પહેલ છે સ્વચ્છ વડિયા માટેની અને સ્વચ્છ Gujarat સ્વચ્છ નર્મદાના પરિભાગ રૂપે અમારું આ પ્રથમ કદમ છે.
આ નિર્ણયનો અમલ તાત્કાલિક ધોરણે જ કરવાનું વડિયા ગ્રામ પંચાયતે ચાલુ કરી દીધું છે અને ઠેર ઠેર બોર્ડ લગાવીને ગ્રામજનોને સ્વચ્છતા રાખવાનું સૂચન પણ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ વડિયા ગામમાં જ્યાં જ્યાં કચરો દેખાય ત્યાંથી કચરો સાફ કરવાનું તથા ઉગી નીકળેલા ઘાસનું સાફ કરવા જેસીબી મશીનો અને મજૂરોને કામે લગાડી દેવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં પ્રથમ વડિયા ગામ સ્વચ્છ ગામ જાહેર કરાય તેવા પ્રયત્નો હાલ ગ્રામ પંચાયત દ્વારા થઈ રહ્યા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, નર્મદા.